બધાને. તો આપણે ગાયું હાટું જુવાર વાવવી છે, તો આ યુવરાજથી આપણે પાવડી હાંકવાની છે, બરોબર? તો વિડીયો આગળ સુધી જોતા રહેજો. જો આપણે અઢારની જારીએ પાવડી પૂરેલી છે, બરોબર? રાઈટ અહીં અઢાર થાય છે અને અઢાર અહીં નજીક રાખ. રાઈટ અહીં અઢાર, એટલે અઢાર થી અઢાર. આ છત્રી, છત્રીમાં ત્રણ પાવડી પૂરી છે, એટલે કાયદેસર અઢારની જારીએ જુવાર થાય. તો હાલો હવે આપણે કરીએ આપણું ટ્રેક્ટર ચાલુ, મંડી પાવડી હાંકવા. તો આપણે પાટલીમાં જાહેર ને ખાતર ને વવાઈ ગયા છે. તો હવે આપણે ટ્રેક્ટરથી હમાર મારી અને પછી પારા તાણી પછી પાણી ચાલુ કરી દેવું. તો હવે આપણે હમાર મારવો ચાલુ કરીએ. જાહેરનું પડું બંધાઈને થઈ ગયું છે કમ્પ્લીટ, અને જો હવે આપણે કરી દીધી છે મોટર ચાલુ. તો હવે પાઈ દઈ જાહેરને પાણી.
તો જાહેરમાં પાણી હાલે છે, જાહેર પી જાય પછી હવે કપાસના વાવેતરમાં વરગવાનું છે.